મહત્વના સમાચાર છે. Zee ચોવીસ કલાકની મુહિમની સૌથી મોટી અસર આવી છે. માંડવીમાં જીએચસીએલને સૌથી મોટો ફટકો મળ્યો છે. જીએચસીએલની અરજી એનજીટીએ ફગાવી દીધી છે. એનજીટીના નિર્ણયથી માંડવીના ખેડૂતોની લડતને મોટો આધાર મળ્યો. માંડવી તાલુકાના બાડા ગામે જીએચસીએલને સોડા એશ અને સોડિયમ બાયોકાર્બોનેટ ઉત્પાદન પ્રોજેક્ટ માટે મળેલી પર્યાવરણીય મંજૂરી સામે દાખલ અન્ય અપીલ પણ હવે એનજીટી સાંભળશે. એટલે કે ખેડૂતોને હવે ફાયદો થશે. જીએચસીએલની અપીલ ફગાવી દેવાની માંગણીને ટ્રિબ્યુનલે ફગાવી દીધી છે. જીએચસીએલે દાવો કર્યો હતો કે આ અપીલ પ્રોજેક્ટને વિલંબિત કરવા માટે છે, જેને ટ્રિબ્યુનલે નામંજૂર કરી છે. એનજીટીની પુણે પશ્ચિમ ઝોન ખંડપીઠે મુખ્ય વાંધાને ફગાવી દીધો છે. જસ્ટિસ પ્રકાશ શ્રીવાસ્તવ અધ્યક્ષ, જસ્ટિસ દિનેશ કુમાર સિંધુ ન્યાયિક સભ્ય અને ડોક્ટર વિજય કુલકર્ણી નિષ્ણાંત સભ્યની ખંડપીઠે પોતાના વિસ્તૃત હુકમમાં સ્પષ્ટ કર્યું છે કે અપીલ ફગાવવાનો આધાર નથી. આ મુદ્દે આગામી સુનાવણી સત્તર નવેમ્બર બે હજાર પચીસના રોજ થવાની છે. હવે આ અપીલની સંપૂર્ણ સુનાવણી થશે અને ખેડૂતોના મુદ્દાને યોગ્ય રીતે સાંભળવામાં આવશે. એનજીટીએ આ મામલે કડક આદેશ આપ્યા છે. એનજીટીએ પોતાના આદેશમાં સ્પષ્ટ કર્યું છે કે કોઈ પણ અસરગ્રસ્ત વ્યક્તિને પર્યાવરણીય મંજૂરી સામે અપીલ કરવાનો હક છે. મહત્વનું છે કે માંડવીના બાડા ગામના લોકો આ પ્લાન્ટનો લાંબા સમયથી વિરોધ કરી રહ્યા છે. ઝી ચોવીસ કલાકે તેમની વેદનાને વાચા આપી અને સતત કવરેજ કર્યું હતું. સ્થાનિકોની રજૂઆત ઝી ચોવીસ કલાકે સાંભળી હતી અને જનતા સમક્ષ રજૂ કરી હતી અને આ જ મુહિમ રંગ લાવી છે. માંડવીને ખેડૂતોને લડતને હવે મોટો આધાર મળી ગયો છે. સંવાદદાતા ગૌરવ પટેલ આપણી સાથે જોડાયેલા છે. ગૌરવ, માંડવીના ખેડૂતો કે જેઓ છેલ્લા લાંબા સમયથી લડત લડી રહ્યા છે અને Zee ચોવીસ Kalak પળે પળની અપડેટ્સ અને સતત કવરેજ કરી રહ્યા છે, આપણે તેને સાંભળી રહ્યા છે, તેમની રજૂઆતોને સાંભળી રહ્યા છે અને હવે એ મુહિમ રંગ લાવી છે.
હજી વાત કરીએ તો જીએચસીએલ નો એક પ્લાન્ટ હાલ ઉત્તરાપાડા ખાતે સ્થાપિત છે અને તેને એક્સપાન્શનના ભાગરૂપે જીએચસીએલે કચ્છના માંડવી ખાતે આવેલા બાંડા ગામે આ પ્લાન્ટ નાખવાનો નિર્ણય કર્યો હતો, પરંતુ તેની સામે જે માંડવીની આસપાસના બાડાની આસપાસના રહીશો છે તેને ભયંકર વિરોધ કર્યો. તેમને કહ્યું હતું કે આ જે ઉત્પાદન થશે તેનાથી દરિયાઈ સૃષ્ટિ, ખેતી ઉપરાંત પશુપાલનને ખૂબ જ ગંભીર અસર થશે. જે લોકો ખેતી અને પશુપાલનથી લાખો અને કરોડો ઉત્પાદન કરે છે તે તેમનો વ્યવસાય ભાગી પડશે, જેના ભાગરૂપે તેમને એનજીટીમાં એક અરજી દાખલ કરી હતી. જીએચસીએલે આ અરજી ફગાવી દેવાનો આગ્રહ રખાવ્યો હતો. જોકે એનજીટીએ જીએચસીએલની જે માંગણી છે તેને ફગાવી દીધી છે. એટલે કહી શકાય કે જીએચસીએલ સામે જે ખેડૂતો, જે નાગરિકો, જે સ્થાનિકો, જે પશુપાલકો લડત લડાઈ રહ્યા છે તેને એક મજબૂત આધાર મળ્યો છે. એનજીટીએ પોતાના આદેશમાં સ્પષ્ટ કર્યું છે કે કોઈ પણ અસરગ્રસ્ત વ્યક્તિને પર્યાવરણની મંજૂરી સામે અપીલ કરવાનો સંપૂર્ણ હક છે. કહી શકાય કે એનજીટીની પુણે પશ્ચિમ ખંડપીઠે આ વાંધાને ફગાવી દીધો છે અને સુનાવણી સત્તર નવેમ્બરના રોજ હાથ ધરાનાર છે. જી.
જી ગૌરવ, આભાર તમામ વિગતો માટે.